સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં વડોદરા તાલુકા પંચાયતની કોયલી બેઠક અને નંદેસરી બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થતા કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવ્યો હતો. વડોદરા તાલુકા પંચાયતની ચૂંટણી માટે ગત રવિવારે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેની આજે મતગણતરી વડોદરાના દશરથ ખાતે આવેલી હાઈસ્કૂલમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી. વડોદરા તાલુકા પંચાયતની નંદેસરી અને કોયલી બેઠક પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર સામે સીધો જંગ હતો અને પ્રથમથી જ આ બંને બેઠક ભાજપના ફાળે જ હોવાની ચર્ચા ચાલતી હતી, પણ આજે મતગણતરીના અંતે તમામ અટકળોનો અંત આવ્યો હતો. મતગણતરી દરમિયાન કોયલી બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પૂનમ જાદવનો વિજય થયો હતો. તેઓએ કોંગ્રેસના ઉમેદવાર સંજય ઠાકોરને હાર આપી હતી. પૂનમ જાદવ બે હજાર એકસો ને એકાવન મત અને કોંગ્રેસના ઉમેદવાર સંજય ઠાકોરને એક હજાર એકસો પંચોતેર મત મળ્યા હતા. આમ પૂનમ જાદવની નવસો કરતાં વધુ મતથી જીત થઈ હતી.
સર્વે કોયલી ગામના મતદાર ભાઈશ્રીઓ અને ભાજપ કાર્યકર્તાશ્રીઓ અને ગામના વડીલોશ્રી અને માતાશ્રી અને બહેનોશ્રીએ જે મને યુવાનોએ જે ખભે ખભે મિલાવીને જે સાથ આપ્યો છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર છે. અને આ જીત મારી નથી પણ કોયલી ગામની સમગ્ર જીત છે અને સર્વે મતદારોને મારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એકવીસો ને એકાવન મત મળ્યા છે મને, એકવીસો એકાવન મતથી વિજય થયો છે. મતદારોએ જે વિશ્વાસ મૂક્યો છે એ વાઘોડિયા વિધાનસભાના એકસો છત્રીસ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલાજી સાથે મળીને અને સાથે મળીને કોયલી ગામના જે મતદારોના વિકાસના કામો છે એને સંપૂર્ણ અમે આગળ વધારીશું.
તેવી જ રીતે વડોદરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં નંદેસરી બેઠક પર ભાજપ ઉમેદવાર જસવંતસિંહ પઢિયારની જીત થઈ હતી. જસવંતસિંહ પઢિયારને ત્રણ હજાર એકસો ત્રીસ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ગોહિલને બે હજાર ચારસો ઓગણએંસી મત મળ્યા હતા. આમ ભાજપના ઉમેદવારની છસો પચાસ કરતાં વધુ મતથી જીત થઈ હતી. આ બંને બેઠક પર ભાજપનો ભવ્ય વિજય થતા બેઠકના આ બંને ઉમેદવારોનું મોઢું મીઠું કરી ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવાયો હતો.
શું કહેશો, ખરેખર કાર્યકર્તાઓની જીત થઈ છે?
અમારા અમારા કાર્યકર્તાઓની જીત થઈ છે, અમારા બાપુની જીત થઈ છે. અમને ખબર જ હતું, અમારું રિઝલ્ટ ફાઇનલ જ હતું કે અમે જીતવાના છે. અમે અમારા મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ હતો.
ખૂબ શું માનો છો, જે પ્રકારે આક્ષેપો થયા હતા, સત્તાના જોરે જીતવાનો પ્રયત્ન થતો હતો, શું માનો છો?
આક્ષેપો જે થયા હતા ખોટા હતા. એ ભાઈ જ્યારે ઊભા હતા ત્યારે અમે એમની જોડે જ હતા. એ અમારી વિરુદ્ધમાં ગયા તો અમારી ટીમ અમારી જોડે જ રહી છે અને અમે સારા મતથી જીતેલા છે અને જે હવે કામો હશે અમે પૂરા કરીશું અમારી ટીમ સાથે.
કેટલા કેટલા મતથી જીત્યા છો?
સાતસોની સાતસોની લીડ મારી છે. નંદેસરીની પ્રજા ભાજપ સાથે રહી છે, અમારા બાપુ સાથે રહી છે અને બાપુનો અમારો વિજય થાય છે. બાપુની જે મહેનત છે એનાથી અમે જીતેલા છે.
જે પાણીનો પ્રશ્ન છે, ખાસ કરીને રૂપારેલ પાસેનો જે પાણીનો પ્રશ્ન, ક્યાં
પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જશે, ટૂંક સમયમાં એનું કામ થઈ જશે. આચારસંહિતાના લીધે પાણીનો પ્રશ્ન સોલ્વ નથી થયો, એ હવે સોલ્વ થઈ જશે.
શું માનો છો, જે પ્રકારે હવે જનતાને શું કહેશો, કેટલો આ જે જીત થઈ છે હવે જનતાને શું?
જનતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જે અમારી જોડે રહ્યા છે. અમારા કાર્યકર્તાઓનો અમે આભાર માનીએ છીએ, જે મહેનત કરી છે એમનો અમે આભાર માનીએ છીએ.
વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ બંને ઉમેદવારોને જીતની શુભેચ્છા પાઠવી હતી અને મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારની જીત છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના વિકાસના કામોની અને આ ડબલ એન્જિનની સરકાર જે વિકાસના કામો કરી રહી છે એની અને અમારા કાર્યકર્તાઓની આ મહેનત છે. અમારા કાર્યકર્તાઓ રાત દિવસ જોયા વગર ખૂબ મહેનત કરીને આ પરિણામ લાયા છે. અને મેં આ મીડિયાને પણ વોટિંગના દિવસે જ કીધું હતું કે કોઈ પણ જગ્યાએ મીડિયા મિત્રોએ મને એવું કીધું હતું કે ભાઈ, તમારી સીટ ઉપર રસાકસી છે, ત્યારે જ મારા મીડિયા મિત્રોને કીધું હતું કે અહીંયા રસાકસી નથી, અહીંયા એક તરફું વાતાવરણ છે. જો મને જુસ્સો ભારતીય જનતા પાર્ટી સાથે જનતાનો હતો એ આપને મેં એડવાન્સમાં જ કીધું હતું. આ ખોટા કોંગ્રેસના લોકો સોશિયલ મીડિયા ઉપર સમાજને ઝઘડા કરાવીને પોતે જીતવા નીકળ્યા હતા, પણ સમાજના લોકો જાણે છે કે કોની સાથે રહેવાય ને કોની સાથે ના રહેવાય. એટલે અમારી નંદેસરી અને કોયલીની જનતાને ખૂબ ખૂબ એમનો આભાર માનું છું, કારણ કે આવા લોકોને એમને જાકારો આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારનો સ્વીકાર કર્યો છે.
બાપુ, શું માનો છો, જે રીતે કોંગ્રેસના જે પ્રચારકો હતા તેઓ મૂછ પર હાથ રાખીને વાતો કરતા હતા, હવે શું માનો છો?
હવે એમને મૂછો કઢાઈ નાખવી જોઈએ. જો એમનામાં ખાનદાની હોય અને એમનામાં જો ખાનદાની ને ક્ષત્રિયની વાતો કરતા હોય તો હવે મૂછો ના રાખવી જોઈએ.
હવે કયા વિકાસના કામો આગળ?
જે વિકાસના કામો તો ખરેખર ડબલ એન્જિનની સરકારમાં ઘણા બધા ચાલે જ છે. જે કંઈ અધૂરા રહ્યા છે એ આ બંને ઉમેદવારો મારી પાસે લઈને આવશે અને બંને કોયલી અને નંદેસરીને વિકાસના કોઈ પણ કામો બાકી હશે એ સંપૂર્ણ પૂરા કરવામાં આવશે.
નંદેસરીમાં પાણીનો સૌથી મોટો પ્રશ્ન છે, એને ઉકેલવા શું કરશો?
નંદેસરીના પાણીનો પ્રશ્ન ટૂંક સમયમાં જ સંપ અને ટાંકી બંને તૈયાર થઈ ગઈ છે. જીઈબીના કનેક્શન બાકી છે, એટલે એકાદ મહિનો પણ નહીં થાય, પંદર દિવસની અંદર સંપ ટાંકીની અંદર કનેક્શન આવી જશે. અને જે કંઈ નંદેસરીનો પાણીનો પ્રશ્ન છે એ જીત્યા પછી મેં તરત હાથ ઉપર લીધેલો છે. ટાંકી સંપ રેડી છે, ટૂંક સમયમાં જીઈબીનું કનેક્શન મળી જાય એટલે એનું લોકાર્પણ કરવામાં આવશે.
મતદારોને શું કહેશો તમારું?
હું મારા કોયલી નંદેસરીના મતદારોને હૃદયથી એમનો આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી મતોથી જીતાડ્યા છે. કોઈ પણની ધાક ધમકી, લોભ લાલચમાં આવ્યા વગર માત્ર માત્ર ડબલ એન્જિનની સામે જોઈને આ લોકોએ જે મતદાન કર્યું છે, એટલે મારો એમનો હૃદયથી હું આભાર અને ઋણ સ્વીકારું છું.
બાપુ, કોનો શ્રેય કોને આપશો?
આ અમારા કાર્યકર્તાઓનો શ્રેય છે. કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો જીતાડ્યા છે, એટલે કાર્યકર્તાઓનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.
આ મતગણતરી ચુસ્ત police બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી, જેમાં ચૂંટણી અધિકારી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોયલી અને નંદેસરી આ બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની આજે મતગણતરી હતી. પહેલી કોયલીની મતગણતરી થઈ, એમાં પૂનમભાઈ રાવજીભાઈ જાદવને કુલ મત મળ્યા છે એકવીસો એકાવન, સંજયભાઈ રૈજીભાઈ ઠાકોરને મળ્યા છે અગિયારસો પંચોતેર, નોટા ચુંબોતેર, એમ મળી કુલ ચોત્રીસો વોટ પડેલા હતા. વિજેતા પૂનમભાઈ રાવજીભાઈ જાદવ જાહેર થયા છે. એવી જ રીતે નંદેસરી વિધાનસભા નંદેસરી તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં જસવંતી રતનસિંહ પઢિયારને એકત્રીસો ત્રીસ, રાજેન્દ્રસિંહ મંગલસિંહ ગોહિલને ચોવીસો ઓગણએંસી, નોટાને સિત્યાસી, એમ મળી કુલ છપ્પનસો છન્નું મત પડેલ હતા. જસવંતી રતનસિંહ પઢિયાર વિજેતા જાહેર થયા છે.
ચુસ્ત સીપી મહેરબાન સીપી સાહેબની ગાઈડલાઇન હેઠળ તાલુકા પંચાયતની ચૂંટણી અને કાઉન્ટિંગ બંદોબસ્ત ખૂબ શાંતિપૂર્ણ રીતે પૂરો થયો છે અને આ બંનેનું રિઝલ્ટ પણ ડિક્લેર કરી દેવામાં આવ્યું છે. બંને જે પાર્ટીઓ છે, જે જીતનાર છે, એમના જે વિજય સરઘસોની જે મંજૂરી છે અને ત્યાર પછીનું જે આગળની કાર્યવાહી છે એ પણ કાયદેસરની કાર્યવાહી કરી દેવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.